Gujarat Vidhnsabha ના ચોમાસુ સત્રની જાહેરાત થઈ ચૂકી છે. ત્રણ દિવસીય આ ટૂંકું સત્ર યોજાશે, જેમાં સરકારી વિધેયક પણ આવશે અને બની શકે કે સરકાર કોઈ બિલ પણ લાવે. આ મામલે Gujarat Vidhnsabha ના અધ્યક્ષ શંકર ચૌધરીની પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Gujarat Vidhnsabha ના ચોમાસા સત્રનું આહવાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કર્યું છે અને Gujarat Vidhnsabha ના અધ્યક્ષ શંકર ચૌધરીએ આ મામલે જાણકારી પણ આપી છે કે આવનારા આઠ, નવ અને દસમી જે સપ્ટેમ્બર તારીખ છે તે તારીખોમાં ત્રણ દિવસીય ચોમાસાનું સત્ર યોજાશે અને તેમણે કહ્યું છે કે વીસ ઓગસ્ટ સુધી જે ધારાસભ્ય છે તે ધારાસભ્ય તેમના પ્રશ્નો છે તેની પણ જાણ Gujarat Vidhnsabha ને કરી શકે તેમ છે. આ ત્રણ દિવસીય જે ટૂંકું સત્ર યોજાવાનું છે તેમાં સરકારી વિધેયક પણ આવશે અને બની શકે કે સરકાર કોઈ નવું બિલ લાવે તો પણ નવાઈ નહીં. અને આ વિધાનસભાના સત્રને લઈને જ Gujarat Vidhnsabha ના અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ વિગતો આપી છે.
ગુજરાત રાજ્યના માન્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પંદરમી વિધાનસભાના સાતમા સત્રનું આહવાન કર્યું છે. આ ચોમાસું સત્ર તારીખ આઠ, નવ, દસ સપ્ટેમ્બર દરમિયાન બોલાવવામાં આવ્યું છે. Gujarat Vidhnsabha એ જેની અંદર માન્ય ધારાસભ્યશ્રીઓ પ્રશ્નો પણ પૂછી શકે તે માટે આજથી કરી અને તારીખ અઢાર, ઓગણીસ, વીસ ઓગસ્ટ સુધી તેઓ પોતાના પ્રશ્નો ડાયરેક્ટ પણ નોટિસ આપી શકશે અને અહીંયા આવીને પ્રત્યક્ષ રીતે પણ દાખલ કરી શકશે. તો એક ઓનલાઈન તેમજ પ્રત્યક્ષ આપવાની બંને પદ્ધતિ ચાલુ રહેશે. ખાસ કરીને ત્રણ દિવસ દરમિયાન સરકારી કામકાજમાં જીએસટી સુધારા વિધેયક તેમજ ફેક્ટરી એક્ટ સુધારા વિધેયક, આ બંનેના જે વટહુકમ છે તે અંગે પણ વિધાનસભામાં રજૂ થશે. તે સિવાય પણ જો સરકાર પાસે કોઈ બાકીનું કામકાજ હશે તો એ પણ જ્યારે રજૂ થશે ત્યારે આગળ લેવામાં આવશે. કામકાજ સલાહકાર સમિતિની મિટિંગ જે છે એ તારીખ છ નવ બે હજાર પચીસના રોજ શનિવારના બોલાવવામાં આવશે. તેની અંદર બાકીના વિગતવાર જે કામો છે તેની ચર્ચા કરવામાં આવશે.
આમાં ત્રણ દિવસીય સત્ર યોજાશે, ચોમાસાનું ટૂંકું સત્ર રહેશે અને જોવાનું તે પણ રહેશે કે નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા છે તે આ સત્રમાં કયા પ્રશ્નો પૂછે છે, કઈ તેમની વાત મૂકે છે, તેમના મત વિસ્તારના કયા પ્રશ્નો પર તે મૂકે છે અને કેવી સ્થિતિ આ Gujarat Vidhnsabha માં પણ સામે આવે છે અને સરકાર પણ કયું વિધેયક લાવે છે તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.